નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ દ્વારા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. દિવસભરની ઘટનાઓથી અવગત કરાવતું બુલેટિનમાં જુઓ આજના સમાચાર. નવસારી જિલ્લામાં વિકસિત ભારત વિકસિત ગુજરાતની થીમ સાથે નારી શક્તિ વંદના કાર્યક્રમો યોજાયા. વધુ માહિતી માટે જુઓ નવસારી લાઈવનો વિશેષ અહેવાલ.
Navsari national highway number 48 પાસે આવેલા કેજલ લાઈફિન મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ પાસે ફરી એકવાર ઢોરનો આતંક સામે આવ્યો છે. બે આંખલાઓ હોસ્પિટલની સામે જ લડી રહ્યા છે. તંત્ર ક્યારે સભાન થશે? જ્યારે દર્દીઓ હોસ્પિટલની અંદર બતાવવા માટે આવતા હોય છે તો ત્યારે આ રીતે જ્યારે જાહેર માર્ગની ઉપર આંખલાઓ લડતા હોય છે તો ત્યારે રખડતા ઢોરો ઉપર આ પાલિકા ક્યારે કાબુ મેળવશે એ પણ જોવાનું રહ્યું. કારણ કે એક બાજુ બીમાર વ્યક્તિ જ્યારે હોસ્પિટલની અંદર આવતો હોય ત્યારે એ બીમાર વ્યક્તિને કદાચ જો આખલા પાડી નાખે તો ગંભીર ઈજા અથવા તો એના પ્રાણ પણ જઈ શકે છે. અને એ બાબતે આ પ્રજાના પૈસે જલસા કરનાર બાબુઓ ક્યારે સુધરશે, ક્યારે સભાન થશે એ જોવાનું રહ્યું.
અડધા આંગણવાડીના કુપોષિત બાળકોને પૌષ્ટિક આહારની કીટનું વિતરણ કરવામાં આવ્યું. Mukesh fan charity club Navsari દ્વારા આજરોજ અડધા આંગણવાડીના કુપોષિત બાળકોને પૌષ્ટિક આહાર કીટનું વિતરણ કરવામાં આવ્યું. મુકેશ ફેન ચેરિટી ક્લબ નવસારીના વોઇસ ઓફ મુકેશ બીકે દવેના પ્રયાસો થકી, દાતાઓના સહયોગ થકી ટાટા હોલમાં શો યોજાયો હતો, જેનાથી નવસારી તાલુકાની આંગણવાડીમાં આવતા 7 કુપોષિત બાળકોને એક વર્ષ સુધી દત્તક લેવામાં આવ્યા હતા. વાંસદાના ખાટા આંબા ગામમાં વિવિધ અંદાજિત 16.70 લાખના કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કરવામાં આવ્યું. વાંસદા તાલુકાના ખાટા આંબા ગામમાં વિવિધ અંદાજિત 16.70 લાખના કામોના ખાતમુહૂર્ત તેમજ લોકાર્પણ કાર્યક્રમ ભાજપ આગેવાન ડોક્ટર લોચન શાસ્ત્રીના હસ્તે કરવામાં આવ્યા હતા. વોર્ડ નંબર 4 કાશીવાડીના રહેવાસી વિકી રાઠોડ આજરોજ એમના પુત્રના જન્મદિવસ મોક્ષના જન્મદિવસ નિમિત્તે લુન્સીકુઈ ખાતે ફૂટપાથ પર રહેતા નિરાધાર વૃદ્ધની બાલદાળી કરાવી તેમજ પરિવાર અને નિરાધાર વૃદ્ધ સાથે ભોજન લીધા બાદ આ રીતે જ મોક્ષનો જન્મદિવસ ઉજવ્યો હતો. વોર્ડ નંબર 4ના કાશીવાડીના સેવાભાવી વિકીભાઈ રાઠોડ દ્વારા ખૂબ જ સારું કાર્ય કરવા બદલ અભિનંદન પાઠવવામાં આવ્યા. ક્યાં સુધી ભાડાના મકાનમાં રહેશો? હવે મેળવો તમારું પોતાનું ઘર. તમારા સપનાને સાકાર કરો કામધેનુ પાર્કમાં. નજીવી રકમ ભરો અને ઘરનું ઘર મેળવો. શાંતાદેવી રોડ ખાતે આવેલ કામધેનુ પાર્કમાં High security, fire safety, elevator lift, પ્રસંગો માટે પાર્ટી પ્લોટ તેમજ બાળકો માટે પાર્ક જેવી ઘણી બધી સુવિધાઓ ઉપલબ્ધ છે. ત્યારે 10,000 રૂપિયા ભરો અને સપનાનું ઘર બુક કરાવો. એક રૂમ રસોડું અને બે રૂમ રસોડાના ફ્લેટો રેડી પોઝિશનમાં મળશે. ભાડાની રકમને બદલે લોનના હપ્તા ભરો અને ઘરના માલિક બનો. તો આજે જ સંપર્ક કરો. કામધેનુ પાર્ક, વિદ્યાભારતી સ્કૂલની પાછળ, શાંતાદેવી રોડ, નવસારી. અને વધુ માહિતી માટે સંપર્ક કરો 9375956935 અને 9825696292. આગામી લોકસભા સામાન્ય ચૂંટણી 2024 પ્રક્રિયાની તૈયારીના ભાગરૂપે પોલીસ અધિકારી કર્મચારીઓને ચૂંટણી સંચાલન બાબતમાં તેઓની વૈજ્ઞાનિક ફરજો તેમજ જવાબદારીઓ અને કાયદાકીય બાબતની જાણકારી મળી રહે તે હેતુસર પોલીસ અધિકારી કર્મચારીઓને માસ્ટર ટ્રેનર્સ મારફતે તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. ફડવેલ ગામના યુવાને કફ સિરપની દવા પી લેતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યારે મળતી માહિતી પ્રમાણે ચીખલી તાલુકાના ફડવેલ દાદરા ફળિયા ખાતે રહેતા કેયુર પૂનાભાઈ પટેલ, જેમણે મંગળવારની બપોરના સમયે અગમ્ય કારણોસર ઘરે કફ સિરપની દવા પી લેતા સારવાર અર્થે ચીખલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે હાલ તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું હતું અને આ અંગે પોલીસ મથકે ડોક્ટર હિરલ પટેલને જાણ કરતા જ પોલીસે જાણવા જોગ ફરિયાદ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ચીખલી તાલુકાની વાંઝણા ગામની મુખ્ય પ્રાથમિક શાળામાં એનજીઓના મધ્યાહન ભોજનમાં ઈયળ નીકળતા મામલતદાર કચેરી દ્વારા પંચક્યાસ કરી જિલ્લામાં રિપોર્ટ કરાયો હતો. ત્યારે ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા જરૂરી સેમ્પલ લેવામાં આવ્યા હતા. જોકે સમયાંતરે બાળકોના આરોગ્ય સાથે ચેડા થવાની ઘટના બહાર આવતી હોય છે, પરંતુ એનજીઓનો વાળ પણ વાંકો નથી થતો. ત્યારે મળતી માહિતી પ્રમાણે વાંઝણા મુખ્ય પ્રાથમિક શાળામાં 215 જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. આ શાળામાં નાયક ફાઉન્ડેશન દ્વારા પહોંચાડવામાં આવતું મધ્યાહન ભોજન મંગળવારના રોજ સવારે 10 કલાક 35 મિનિટે શાળા પર આવ્યું હતું અને બપોરે 1:45 કલાકે બાળકોને પીરસવામાં આવતા, જેમાં ધોરણ 7નો એક વિદ્યાર્થીની ડીશમાં પહેલા ભાત પીરસવામાં આવ્યો હતો અને ત્યારબાદ રસાવાળું મગનું શાક પણ પીરસવામાં આવતા તેમાં ઈયળ દેખાતા વિદ્યાર્થીએ શિક્ષકનું ધ્યાન દોરતા તમામ બાળકોને ભોજન પીરસવાનું અટકાવી જમવા દેવાયા ન હતા. અને આ અંગેની જાણ તેમજ ટીપીઓ વિજયભાઈ અને મામલતદાર કચેરીનો સ્ટાફ કસી જઈ જરૂરી પંચક્યાસ કરવામાં આવ્યો હતો. આ ઉપરાંત ફૂડ એન્ડ ડ્રગ વિભાગ દ્વારા સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા.
નવસારીના સરકારી આયુર્વેદિક દવાખાનાની પાછળ આવેલ રસ્તો ખરાબ. ત્યારે નવસારીના વોર્ડ નંબર 6માં આવેલ સરકારી આયુર્વેદિક દવાખાના પાછળ આવેલ પાલિકાના પૂર્વ કર્મચારીના ઘર આંગણે અડધો રસ્તો બ્લોક અને અડધો સિમેન્ટનો રસ્તો હોય ત્યારે લોકોને આવાગમન માટે મુશ્કેલી પડી રહી હોવાનું સ્થાનિકોએ જણાવ્યું હતું.
इतने सारे मुखवास, यही सोच रहे हो ना आप? रिफ्रेश के पास है मुखवास की बड़ी रेंज। सर्च करो, क्लिक करो, लाइफ को रिफ्रेश करो।
ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર ઇટાળવાના લાભાર્થે શ્રીમદ દેવી ભાગવત કથામાં દેવી ચરિત્ર વર્ણવાયું. ત્રિલોકેશ્વર મહાદેવ મંદિર ઇટાળવા વરાઈ માતાજી મંદિરના આંગણે કથાકાર અજય બાપુ શ્રીમદ દેવી ભાગવત કથાનું અનેક શ્રોતાજનોને શ્રવણ કરાવી રહ્યા છે. કથાના છઠ્ઠા દિવસે કથા આરંભે વ્યાસ પૂજા, પોથી પૂજન તેમજ કથાના મનોરથી રામભાઈ પટેલ પરિવારે કર્યું હતું. કથાના આયોજકો પૈકી અજયભાઈ, દૌલતભાઈ, વિજયભાઈ, ગોવિંદભાઈ, જયંતિભાઈ અને વિનોદભાઈ વગેરે સભ્યો સેવા આપી રહ્યા છે. તેમજ કથામાં જય સિયારામ પરિવાર કુરેલના સભ્યો દ્વારા સંગીતમય સામૂહિક સુંદરકાંડ કરવામાં આવ્યો હતો અને અનેક ભક્તજનોએ કથા તેમજ સુંદરકાંડનો લાભ લીધો હતો.
નવસારીને અડીને પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 ઉપર ફરીવાર એક ગમખ્વાર અકસ્માત સર્જાયો. આ અકસ્માતની અંદર કપચી ભરીને ઊભું હતું એક ડમ્પર, એની પાછળથી બીજું કપચી ભરીને જઈ રહેલા ડમ્પરે જોરદાર અથડાવી દેતા અકસ્માત સર્જાયો. અકસ્માતના કારણે જે ક્લીનર હતો, ક્લીનરને સામાન્ય ઈજાઓ પહોંચવા પામી અને આ ઘટનાના કારણે હાઈવે ઉપર ટ્રાફિક જામ થયો. હાઈવે ઉપર ટ્રાફિક જામ થવાના કારણે રૂરલ પોલીસ ઘટના સ્થળે પહોંચી અને આગળની કાર્યવાહી હાથ ધરી. જો કે આગલું ડમ્પર સહી સલામત હતું એટલે આગલા ડમ્પરને ત્યાંથી ચલાવીને હટાવી દેવામાં આવ્યું છે. જોકે પાછલા ડમ્પરની અંદર આખો કેબિનનો ભાગ કચ્ચરઘાણ થઈ જવા પામ્યો છે, તેમજ એમાં બેઠેલા ક્લીનરને ઈજાઓ પહોંચતા તેને સારવાર અર્થે ખસેડવામાં આવ્યો છે અને વધુ તપાસ નવસારી રૂરલ પોલીસ કરી રહી છે.
ચીખલી તાલુકામાંથી પસાર થતા નેશનલ હાઈવે નંબર 48 પર હોર્ન ગામ નજીકથી એમ્બ્યુલન્સ લઈને પસાર થઈ રહેલ કાંજણ રણછોડ ગામના વાંકી કાંઠા ફળિયામાં રહેતા 55 વર્ષીય નરોત્તમ દાજી પટેલની એમ્બ્યુલન્સની પાછળથી આવતા ટાટા ટેન્કરના ચાલકે પોતાનું ટેન્કર એમ્બ્યુલન્સના પાછળના દરવાજાના ભાગે અથડાવી દેતા એમ્બ્યુલન્સમાં બેસેલ પેશન્ટ સુનિલભાઈના પિતા પ્રવીણભાઈને પગે ઈજા પહોંચી હતી. આ અકસ્માત અંગે નરોત્તમભાઈએ ટેન્કર ચાલક વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા ચીખલી પોલીસે ટેન્કર ચાલક યુપીનો દીપક દિનેશચંદ્ર યાદવ વિરુદ્ધ ગુનો નોંધી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના નીતિનભાઈ આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે.
દેગામ ગામથી 6 માસ અગાઉ ગુમ થયેલ અસ્થિર મગજના યુવાનનો સુંઠવાડ ગામે શેરડીના ખેતરમાંથી કંકાલ મળી આવતા પોલીસે તપાસ હાથ ધરી. ત્યારે મળતી માહિતી પ્રમાણે ચીખલી તાલુકાના દેગામ ઢોડિયાવાડ ખાતે રહેતો મિતેશ મહેશ પટેલની પત્ની પ્રીતિ પટેલ 10 મહિના અગાઉ તેના પિયરમાં જતી રહી હતી અને આ બાબતે મિતેશ પટેલને માનસિક રીતે અસ્થિર જેવો થઈ ગયો હતો. તેમ આમ તેમ રખડતો ભટકતો રહેતો હતો અને જે 6 મહિના અગાઉ ઘરે કોઈને કંઈ પણ કહ્યા વિના ક્યાંક જતો રહ્યો હતો. બાદ ઘરે પરત ન આવતા અને તેની કોઈ ભાળ ન મળતા પરિવારજનોએ ચીખલી પોલીસ મથકમાં ગુમ જાણવા જોગ ફરિયાદ પણ નોંધાવતા પોલીસે તપાસ હાથ ધરી. ત્યારે 5 માર્ચના રોજ ચીખલી તાલુકાના સુંઠવાડ ગામના દિવાન ફળિયા મુસ્લિમ ટ્રસ્ટના બ્લોક નંબર 89 શેરડીના ખેતરમાં મિતેશનો કંકાલ મળી આવતા પોલીસે કંકાલનો કબજો કરી સુરત એફએસએલ તપાસ માટે મોકલી આપી મૃતકના પિતા મહેશ રમણભાઈ પટેલને આ અંગે જાણ કરી છે. સાથે જ વધુ તપાસ પીએસઆઈ HS Patel કરી રહ્યા છે.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. Visit Sant Punit Chakshu Bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.
National highway number 48ના અમદાવાદ track પર આલીપોર બ્રિજના ઉત્તર છેડેથી કારમાં વહન થતો 32,000નો દારૂ પકડાયો. ચીખલી પોલીસને માહિતી મળી હતી કે નેશનલ હાઈવે નંબર 48 પર થઈને એક સ્વિફ્ટ કારમાં ભારતીય બનાવટના વિદેશી દારૂ વિસ્કીની 423 નંગ બોટલનો કુલ રૂપિયા 32,160નો જથ્થો દમણથી વાંઝણા તરફ લઈ જવાઈ રહ્યો છે. આ બાતમીના આધારે ચીખલી પોલીસની ટીમે નેશનલ હાઈવે નંબર 48 પર આલીપોર ઓવરબ્રિજના ઉત્તર છેડે નાકાબંધી કરી જાપ્તો ગોઠવ્યો હતો. સાથે જ 2 લાખની કાર સહિત કુલ રૂપિયા 2,37,160નો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો હતો. તેમજ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ પ્રોહિબિશન એક્ટની કલમ હેઠળ ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી કરવા સાથે ચીખલી પોલીસના પીએસઆઈ HS Patel આ અંગે વધુ તપાસ કરી રહ્યા છે. ફડવેલ ગામના યુવાને કફ સિરપની દવા પી લેતા સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો. ત્યારે મળતી માહિતી પ્રમાણે ચીખલી તાલુકાના ફડવેલ દાદરા ફળિયા ખાતે રહેતા કેયુર પૂનાભાઈ પટેલ, જેમણે મંગળવારની બપોરના સમયે અગમ્ય કારણોસર ઘરે કફ સિરપની દવા પી લેતા સારવાર અર્થે ચીખલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા. જો કે હાલ તબિયત સ્થિર હોવાનું જાણવા મળ્યું હતું અને આ અંગે પોલીસ મથકે ડોક્ટર હિરલ પટેલને જાણ કરતા જ પોલીસે જાણવા જોગ ફરિયાદ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. નેશનલ હાઈવે નંબર 48 પર ધોળાપીપળા ઓવરબ્રિજ ખાતે કાર ટ્રક સાથે અકસ્માત સર્જાયો. કાર ચાલકે સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા આગળની ટ્રક સાથે અકસ્માત સર્જાયો. સદનસીબે કોઈની પણ જાનહાનિ થઈ નથી. ટ્રાફિક જામ સર્જાતા પોલીસ કાફલો હાઈવે પર પહોંચ્યો હતો.
હવામાનની વાત કરીએ તો આજરોજ નવસારીનું મહત્તમ તાપમાન 33.0 અંશ સેલ્સિયસ જ્યારે લઘુત્તમ તાપમાન 9.8 અંશ સેલ્સિયસ રહ્યું હતું. હવામાં ભેજનું પ્રમાણ સવારે 82% જ્યારે સાંજે 31% રહ્યું હતું. હવાની ગતિ 2.1 કિલોમીટર પ્રતિ કલાક ઉત્તરથી પશ્ચિમ તરફ રહી હતી. તમારા કોઈ પણ પ્રસંગનું લાઈવ પ્રસારણ કરવા, વિડીયોગ્રાફી, ફોટોગ્રાફી માટે સંપર્ક કરો Sai group media house, 9824357557.